નમસ્કાર મિત્રો, હું છું આપનો જિજ્ઞેશ બારોટ. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, ખૂબ જ ગૌરવની લાગણી અનુભવતા આનંદ થાય છે કે દ્વારકામાં આયરાણી મહાસંગઠન દ્વારા જે મહારાસનું આયોજન કરવામાં આવેલ આવ્યું હતું, આ ખરેખર ઐતિહાસિક ઘટના થઈ છે. ત્યારે કૃષ્ણ વંશજ એવા આહિર સમાજને હું ખૂબલે ખૂબલે વધાવું છું અને મહારાસનો વિડીયો જોતા ખરેખર ગર્વ થાય કે આહિર સમાજની એકતા માટે પિસ્તાલીસ હજાર બહેનો આ એક સાથે મહારાસમાં જોડાયા. આ ખરેખર અદ્ભુત ઘટના છે. એ માટે હું આહિર સમાજને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મેં પણ રાસના ગીતો ઘણા ગાયા છે, પણ આ રાસ જોઈને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને આહિર સમાજને ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી, જય દ્વારકાધીશ.
મારી શેરીએથી કાન કુંવર રાવતારેલો, મુખેથી મોરલી વગાડતા રેલો. એ હું તો ઝબકીને જોવાની શરીર લો, ઓઢ્યાના અંબર શરીર લો. એ મારી શેરીએથી કાન કુંવર રાવતારેલો, મુખેથી મોરલી વગાડતા રેલો.